શારદીય નવરાત્રિના આઠમા દિવસે માં મહાગૌરીની પૂજા અર્ચના કરવામાં આવે છે. શ્વેત હસ્તી સમારૂઢા શ્વેતાંબરધરા શુચિઃ મહાગૌરી શુભમ દદાદ મહાદેવ પ્રમોદદા. જે સફેદ હાથી ઉપર આરૂઢ, સફેદ વસ્ત્ર ધારણ કરનારા, સદા પવિત્ર છે તથા મહાદેવજીને આનંદ આપનારા મહાગૌરી દુર્ગાદેવી મને મંગલ પ્રદાન કરે. નવરાત્રિના આઠમા નોરતે માતા આદ્યશક્તિના મહાગૌરી સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. શિવપુરાણ મુજબ મહાગૌરીનો આઠ વર્ષની ઉંમરમાં જ પોતાના પૂર્વજન્મની ઘટનાઓનો આભાસ થઈ ગયો હતો, માટે તેમણે આઠ વર્ષની ઉંમરથી જ ભગવાન શિવને પતિરૂપમાં મેળવવા માટે તપસ્યા શરૂ કરી દીધી હતી. માટે અષ્ટમીના દિવસે મહાગૌરીનું પૂજન કરવામાં આવે છે અને આ દિવસે દુર્ગા સપ્તશતીના મધ્ય ચરિત્રનો પાઠ કરવાથી વિશેષ ફળ મળે છે. મા મહાગૌરીને શિવા પણ કહેવામાં આવે છે. તેમના એક હાથમાં દુર્ગા શક્તિનું પ્રતીક ત્રિશૂળ અને બીજા હાથમાં શિવનું પ્રતીક ડમરું હોય છે અને તેમને વૃષભ ઉપર સવારી હોય છે. જય માતાજી.